નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સોજીત્રા તાલુકાના દેવા તળપદ ગામની સીમમાં મગરે દેખા દેતા લોકોમાં ડર ફેલાયો છે. દયા ફાઉન્ડેશન અને વન વિભાગ દ્વારા ભારે જહેમત ઉઠાવી મગરનું રેસ્ક્યુ કરાયું હતું. આણંદમાં ગત અઠવાડિયે પડેલા ભારે વરસાદને કારણે પાણીજન્ય જીવો પણ સીમ વિસ્તારમાં અને રહેણાંક વિસ્તારમાં આવી જવા પામ્યા છે, ત્યારે આવા હિંસક પ્રાણીઓને કારણે લોકોમાં પણ ડરનો માહોલ ફેલાયો છે. દેવા તળપદ ગામના રામકુવા વિસ્તારમાં ખાડામાં એક મગર છે એ જ ખેડૂતની નજરે પડ્યો હતો, જેને લઈને આ વિસ્તારમાં ખેતી માટે જતા ખેડૂતોમાં ડરનો માહોલ સર્જાયો હતો. આણંદની દયા ફાઉન્ડેશનની ટીમને આ અંગેની જાણ કરાતા દયા ફાઉન્ડેશન અને વન વિભાગની ટીમે સંયુક્ત ઓપરેશન હાથ ધરીને અગિયાર ફૂટના મગરનું રેસ્ક્યુ કર્યું હતું.
બહાર કાઢ હજુ. બસ બસ બસ, હવે રિલેક્સ થવા દો થોડો. એને મોઢું નીચે જવા દો. એક અંગાત જેવા બેવાન ટ્રાય કરો, એક અંગાત બેસી જજો. હા, બધા એક આગા પાછા ના થતા.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.